લુડી ગુજરાત પાવો કેમ ને એ તાળી થઈ જાય બાપા. એ બે હાથે આમ કેમ થાય?
એ આ લાલાભાઈ બોટાદ, હા હા કણદરિયા, જય મોગલ. અરે મોગલ જાજો હશો. આ ભેખની વાળકા ભેગા ભેગું.
જય જય કાળિકા.
દુનિયા અમારી કોઈ સગી નહોતી માં, અમારી દુબળી દશા હતી માં. અલ્યા કોઈ નો તો આ દુનિયાની માલિકા કાકા ખૂટી જાય, કુટુંબ ખૂટી જાય, મામા ખૂટી જાય, જેનો મોહાલ ખૂટી જાય શાંતિભાઈ. અને મારી કાળિકા કે આજ મારા ગંધરિયાનું બાવડું પકડું ને દુનિયાની માલિકા કોઈ દી મૂકું નહીં. એટલે કોઈ નો તું કદી મારી કાળિકા. અમારે શાંતિભાઈ નું બાવડું મારી કાળિકા એક દી પકડ્યું તો દવાખાનાની માલિકા ડોક્ટરે ના પડી કે આ નો બસે.
હા ભાઈ,
એમના ઘરની વાત કરો છો કે આ નો બસે. અને અહીં આવીને પાંચ હોશિયાળા આવહોડા કરે તો મારી કાળિકા કે દાદા મારા શાંતિડા જગતની માલિકા એને કહે છે ને કે ડોક્ટર કે આ નો બસે, પણ હું માથે કાળિકા હાથ મૂકું અને મરી ગયેલા મળદાન જો બોલાવું ને તો વાત ગઢ પાવાની કાળિકા નો.
કાળિકા નો કહેવાય.
હાલો હાલો હાલો.
આ માલકી, આ માલકી,
મનડું રે સુજાતા તારા મજલે દોડી આવતા કાળકામાં હું પરગડા.
આ બરવાળા.
શું નામ છે? લાલભાઈ. આહા, અમારે લાલભાઈ.